પણ એવો બાળક હોય, કાચો હોય, તો એમની માનતા રાખી અને ગણપતિ બાપાની, કારણ કે ગણપતિ બુદ્ધિના દાતા છે. બીજી વસ્તુ, શંકરાચાર્ય એવું કીધું કે જ્ઞાન વગર માણસને અનેક અવતાર લેવા પડે છે. જ્ઞાન વગર, જો જ્ઞાન ન હોય તો એક એક અવતાર લેવા પડે. અને જ્ઞાન ક્યારે આવે? તમે કથામાં બેઠા ક્યારે આવ્યા? સદબુદ્ધિ મળે તો. જવો, બુદ્ધિના અમુક ઘણા પ્રકાર આપ્યા, મંદમતી, મહામતી અને સદબુદ્ધિ. રામચરિત માનસમાં કઈ કઈને બાજુમાં બેઠેલી મંથરાને તુલસીદાસ મંદમતી કહે છે. તો મંદમતી કેમ કીધું? મંદમતી બોલવાનું કારણ એ હતું કે બીજાના જીવનમાં નમક નાખે, બીજાને શાંતિથી જીવવા ન દે, એની બુદ્ધિ નથી, એ કુબુદ્ધિ છે. મંદમતી કેરી કઈ કઈ મંથરા, એ મંદમતી છે. ઘણા લોકો શાંતિથી ઘરમાં બેઠા હોય તો બીજા એને ગમે નહીં શાંતિથી બેઠા હોય તો. સ્વભાવે ઈશ્વરની કૃપા હોય ને તો મળે, કારણ કે ત્રણ વસ્તુ છે ને, કાળ એટલે સમય. અર્જુન ભગવાનને એમ પૂછે કે મહારાજ, કળયુગના માણસો કેટલા પ્રકારથી દુઃખી છે? ત્યારે કીધું ત્રણ વસ્તુથી. એક તો કાળ, કાળ એટલે સમય. માણસ સમયથી દુઃખી હોય તો કદાચ સમય સારો આવે તો સુખી થઈ શકે. કર્મ, તમારું કર્મ ખરાબ હોય અને તમે સત્કર્મ કરો સારું, તો કદાચ તમારું જીવન સુધરી શકે. પણ ત્રીજો શબ્દ બોલતા કૃષ્ણ હસે છે. એ હસતા હસતા પૂછે કે મહારાજ આપ હસ્યા કેમ? એટલે અર્જુનને જવાબ આપે કે અર્જુન, ત્રીજો શબ્દ છે સ્વભાવ. સ્વભાવ ભગવાનની કૃપા હોય તો સારો મળે, નકર લોકો દૂર ભાગે આપણને જોઈને. ઈશ્વરને એમ કહે છે કે સ્વભાવ હારો આપજે, કારણ કે સ્વભાવ ભગવાનની કૃપાથી જ મળે છે. આ શરીર મળ્યું બળભાગી મનુષ્ય તન પાવા, આમાં નિંદા કરવી, કોઈનું ખોટું કરવું, કોઈની આગા પાછી કરવી, આવું બધું બહુ નહીં કરો, કારણ કે આપણે નથી ભાળતા, ઉપરવાળાની આંખ બહુ મોટી છે. ભગવાન સત્યનારાયણની કથા કરી એમાં આવે છે, એકદા નેમિષારણ્યમાં રહેનારા સુત નામના પુરાણીઓ પ્રશ્ન કરતા હતા કે એ મહામુનિ, કયું વ્રત કરવાથી વાંછિત ફળ પ્રાપ્ત થાય? પણ ત્યારે એક શબ્દ એમ કહે છે, લાકડાના ભારાવાળો ભીલ આવી બે હાથ જોડી વિનંતી કરી કે મહારાજ, આપ શાનું વ્રત કરો? બ્રાહ્મણ જવાબ આપે, હું તો સત્યનારાયણ ભગવાનનું વ્રત કરું, આ વ્રતથી દરિદ્રતા બધી દૂર થાય. લાકડાના ભારાવાળે મનમાં સંકલ્પ લીધો, રાત્રિનો સમય થયો, સવાર પડ્યો એ પહેલા ભગવાને ઉપરથી જોયું. હવે ભગવાન ક્યાં છે બોલો? ઉપરથી જોવે છે, આપણને દેખાતું. સીસીટીવી કોણે બનાવ્યા?
તમે બોલતા નથી કોઈ, આમ પાવર આપો. સીસીટીવી કોણે બનાવ્યા? માણસે. તો સીસીટીવી કેટલું કેચઅપ કરે છે, બરોબર ને? માણસે બનાવ્યા, માણસે જ બનાવ્યા ને, પાક્કું. તો માણસ કેટલો હોશિયાર છે, તો પછી માણસને બનાવવા વાળો કેટલો હોશિયાર હશે? કે પૃથ્વી તણો પીંડો કર્યો, રજલાવતો ક્યાંથી હશે? પૃથ્વી તણો પીંડો કર્યો. આ પૃથ્વી કવડી બનાવી, આમાં કવડો પીંડો બનાવ્યો, એક જ બીબું, બીજું બીબું નહીં, એક જ ચહેરો, એક જ શકલ. તમે ગમે ત્યાં જાઓ એક જ ચહેરો મળે. કોઈ દિવસ સાંભળ્યું આ ભાઈ એવા બીજા બે મળ્યા? તો એ કેટલો બુદ્ધિશાળી હશે સાહેબ. તો રામચરિત માનસમાં એમ કીધું, તો પછી ભગવાનને જન્મ લેવાનું કારણ શું છે? ભગવાન શા માટે જન્મ લે? બિનુ પદ ચાલઈ સુને બિનુ કાના, બિનુ પદ ચાલઈ સુને બિનુ કાના, બિનુ પદ ચાલઈ સુને બિનુ કર બિનુ કર્મ વિધિ કરના, કર બિનુ કર્મ વિધિ. બિનુ પદ ચલઈ સુને બિનુ કાન. તો કોઈ પ્રશ્ન કરે કે મારા તો પછી ભગવાનને જન્મ લેવાનું કારણ શું? બિનુ પદ ચલઈ સુને બિનુ કાના. ભગવાન પગ વગર ચાલી શકે, હાથ વગર કામ કરી શકે, મગજ વગર વિચારી શકે અને આંખ વગર જોઈ શકે, એ જ ઈશ્વર છે. ઈશ્વરને જોવા માટે શું કરવું પડે? તમને બધું દેખાય એ ખોટું છે.